આ ઇલેક્ટ્રિક ફિરકી છે, બેટરી વાળી આવે એ.
હા, આખા ગોંડલમાં ક્યાંય નહીં મળે, નાય મળી જાય.
હોય એટલી મળશે આજે. બટન દબાવો ચાલુ થાય.
બટન દબાવો એટલે ચાલુ. તો આની શું ભાઈ પ્રાઇસ હાલે માર્કેટમાં?
ગયા વર્ષે તો બહુ જાજી હતી, આ વખતે બહુ ભાવમાં ડ્રોપ થયો છે. અત્યારે 1200-1300 રૂપિયામાં મળી જાય છે.
ફોર કેટલા મળતી છે?
2500 રૂપિયા.
આમાં પ્રિન્ટ અલગ અલગ મળી જાય ને?
આ બરેલી.
હા ભાઈ, બરેલીની છે. હા, 60નો પંજો હે ભાઈ. હા, હેલો ભાઈ, welcome back to another vlog. કેમ છો તમે ગાઈસ? બધા મજામાં જ હશે કે હું પણ મજામાં જ. મસ્ત મજાની સવાર થઈ ગઈ ને અત્યારે આપણે ઊભા જુનાળા રોડે આપણે એની દરગાહ. ભાઈ તમે પેલા લોકેશન એકવાર ચેક કરો. એની દરગાહનું હમણાં અહીંયા એનો કઈ વ્લોગ બનેલો. તો આજનો કઈ છે ને કે આજના વ્લોગમાં આપણે જવાનું છે ગોંડલ. ગઈ ગોંડલનો એક આદી પતંગનો શોપનો વ્લોગ બનાવવાનો હોય તો ગોંડલ જઈને અને ડાયરેક્ટ આપણે ગોંડલ જ મારે કેમ કે આમાં હું કેમ બસમાં જાઉં કે આપણે ટુ વ્હીલ લઈને જાઉં, મને કાંઈ નક્કી નથી હજી કેમાં જાઉં. આપણે ડાયરેક્ટ ત્યાં જઈને જ મળી ગયા. અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરે રહેજો અને ગાઈસ અમારા વ્લોગમાં તમે બિના રહીજો. ઉતારવાનો ભાઈ પતંગનો ભાઈ, એમાં જોઈએ ગો ભાઈ આપણે. ભાઈ શું દુકાનનું નામ શું હોય ભાઈ?
Patel book store Gondal.
તો અહીં બધી પતંગ મળી જાય ને ભાઈ આપણે.
બધી પતંગ મળી જાય હો.
કેટલા લગીન પતંગ છે?
10 રૂપિયાથી લઈને 150 રૂપિયા લગીનો પંજો આવે.
અને ફિરકીનું શું હોય?
ફિરકી
પતંગમાં શું હોય?
પતંગમાં રામપુરી, ખંભાતી, નડિયાદી, બરેલી બધી બધી પતંગો મળે આપણી પાસે.
ખંભાતની પતંગ કી બાજુ હોય?
ખંભાતની પતંગો આવી રહી.
હા ભાઈ, બધી ખંભાતની પતંગો મળી જાય.
ફિરકી બધી આ ખંભાતી પતંગ
આનું શું હોય ભાઈ?
60 રૂપિયા વાળી છે.
ખંભાતની પતંગ હે ને આ બધી ભાઈ આપણી પાસે અવેલેબલ છે ભાઈ પતંગો. આમાં પ્રિન્ટ અલગ અલગ મળી જાય ને?
આ બરેલી.
હા ભાઈ, બરેલીની છે. પ્રિન્ટ બધેમાં અલગ અલગ મળી જાય કે નહીં મળી જાય?
બધી અલગ અલગ હો.
તો આ પ્રિન્ટ આપણે પાસે બધી પડી છે ભાઈ.
પુષ્કળ વેરાયટી છે આપણી પાસે.
અહીંયા ભાઈ બધી છે માલ છે. આવડા પતંગ આનું હોય ભાઈ આ પંજાનું
નવી 30 રૂપિયાનો પંજો.
30નો પંજો ભાઈ.
નવી આઈટમ, નવા નવા ફીચર.
નવું પિક્ચર ભાઈ. આનું હોય ભાઈ પંજાનું 40 રૂપિયાનો પંજો ભાઈ.
40 રૂપિયાનો પંજો.
પ્રિન્ટ અલગ અલગ મળી જાય ભાઈ તમને બધેમાં.
બધી અલગ અલગ.
તો ભાઈ ત્યાં પ્રિન્ટ જોઈ લ્યો ભાઈ, 10 થી 12 પ્રિન્ટ આપણી પાસે અલગ અલગ ભાઈ મળી જાય.
રેટમાં કાંઈ ઘટે નહીં.
આનું હોય ભાઈ
ડેકોરેશન વાળી પતંગ છે, 50 રૂપિયાનો.
50નો પંજો ભાઈ.
ક્યાંય એક થી એક ચડી હતી.
પ્રિન્ટ ભાઈ તમને ભાઈ બધી અવેલેબલ છે આપણી પાસે.
આપણે ભાઈ યુનિકોર્ન વાળા ગુબ્બારા છે, એ ચડાવો.
ગુબ્બારા છે ભાઈ આપણી પાસે. આનું હોય ભાઈ એક નંગનું
150 રૂપિયા.
150 રૂપિયા હે ભાઈ.
ફૂલ સાઈઝ મોટી.
ફૂલે ફૂલ સાઈઝ છે ભાઈ, મોટી મોટી. તમને અંદરથી બધે બતાડી દો ભાઈ હું હું માલ છે. આ ભાઈ 40 રૂપિયાનો પંજો હે ભાઈ. હું આમાં અલગ અલગ ભાઈ તમને પ્રિન્ટ મળી જાય ભાઈ. આ એ ભાઈ 40નો પંજો હે ભાઈ. આ 50નો પંજો હે ભાઈ. આ 60નો પંજો હે ભાઈ. આ 60નો હે. આ 60નો પંજો હે ભાઈ. ઉપર 80નો હે ભાઈ, 80નો પંજો. હા, 80 80. પ્રિન્ટ ભાઈ તમને બધી અહીંયા મળી જાય, અવેલેબલ હે ભાઈ. આનું હોય ભાઈ આ પતંગનું? આનું હા
ફોન કરતો મારા ફોન.
50નો પંજો હે ભાઈ. આ 40નો પંજો હે ભાઈ. આ 40નો હોય ને પંજો. હા ભાઈ તમને બધી ભાઈ પ્રિન્ટ મળી જાય. શિવમ બીએમ ભાઈ બધો દોરો આપણી પાસે અવેલેબલ છે ભાઈ. બરેલી જોતી ભાઈ, બરેલી ઓરિજિનલ મળી જાય ભાઈ આપણી પાસે. નાની ફિરકી મોટી ફિરકી બધી મળી જાય ભાઈ આપણી પાસે. નાની પતંગ ભાઈ આપણે મળી જાય. ટોપી ભાઈ, ચશ્મા બધું બધું આપણી પાસે મળી જાય ભાઈ. હા ભાઈ કાગળની ભાઈ બધી પ્રિન્ટો પડી છે. પ્રિન્ટ ભાઈ તમને બધે અલગ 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 મળી જાય ભાઈ.
તૈયાર કાનાવાળી પતંગ મળી જાય બધી.
કાનાવાળી પતંગ એ આપણે અહીંયા મળી જાય. કાનાવાળી ને એનો એનો શું ભાવ હોય કાનાવાળીનો?
કાના બાંધેલી કમ્પ્લીટ. સ્પેશિયલ ઓર્ડરમાં કાનો બાંધી દે હોય. એ 10 રૂપિયા પંજે ફેર પડે, જાજો ફેર ન પડે.
એ ભાઈ 10 રૂપિયાની
જી લ્યો એ પતંગ, બધી પતંગમાં કાના બંધાઈ જાય.
બધી પતંગમાં કાના બાંધાઈ જાય. એના અલગ કેટલા દેવાના કાના બાંધવાના?
10 રૂપિયા પંજો થાય.
ખાલી 10 રૂપિયા પંજો.
આ
એ સ્ટાન્ડર્ડ કંપનીની છે બધી. શિવમ છે, આરડી છે, બરેલી છે, જય ભગવાન છે.
પેજ હોય એ બધે અવેલેબલ હે ને?
હે, બધી મળી જાય હાજરમાં.
બધે અવેલેબલ હે ને? અહીંયા ભાઈ આપણે ફિરકીનો ભાઈ સ્ટોક ભર્યો હે.
હા, એ જો આરડી.
હાલડીનું શું હે ભાઈ?
આરડી એમાં 6 તાર 9 તાર વાળી છે. શિવમ છે,
શિવમ કેટલા તારમાં મળી જાય?
ભગવાન છે. શિવમ 9 તાર, 6 તાર, 12 તાર બધી હાજર. 1 રીલ, 2 રીલ, 3 રીલ, 5 રીલ,
દોરો બધા પૂરો પૂરો નીકળે કે કટકા બટકા નીકળે?
પૂરેપૂરો કંપનીનો માલ લ્યો એમાં પૂરો નીકળે.
આ બધીમાં શું હોય?
આ બધી બરેલી સ્ટાન્ડર્ડ, પૂરો દોરો.
બરેલી શું હોય ભાઈ? આમાં કેટલા હજાર વારે?
1000 વાર, 2000 વાર, 3000 વાર ને 5000 વાર એ જ બધું મળી જાય.
જે જોઈએ એ બધે મળી જાય ને? પતંગમાં શું હોય?
પતંગમાં રામપુરી, કંબાતી, નડી.
કેટલો આની શું પ્રાઇસ છે?
આ ઇલેક્ટ્રિક ફિરકી છે, બેટરી વાળી આવે એ.
હા, આખા ગોંડલમાં ક્યાંય નહીં મળે, નાય મળી જાય.
કોઈ એટલી મળશે હાજર. બટન દબાવો ચાલુ થાય.
બટન દબાવે એટલે ચાલુ. તો આની શું ભાઈ પ્રાઇસ હાલે માર્કેટમાં?
ગયા વર્ષે તો બહુ જાજી હતી, આ વખતે બહુ ભાવમાં ડ્રોપ થયો છે. અત્યારે 1200-1300 રૂપિયામાં મળી જાય હાજર.
ફોર કેટલા મળતી છે?
2500 રૂપિયા સીધા 50%,
ફોર ભાઈ 2500 મળતી, સીધા 50%.
50%.
તો અહીંયા બીજી ગોંડલમાં બીજે ક્યાંય નહીં મળે ને?
ગોંડલમાં તો હા, આપણી પાસે તો 100% મળી જાય.
આપણે આપણું ના ભલે ને એટલે ભાઈ ફિરકી તમને મળી જાય ભાઈ 100%. ડિસ્કાઉન્ટ કાંઈ દેવો કે નહીં દેવો કાંઈ?
ડિસ્કાઉન્ટમાં જ છે અત્યારે. આપણા યુટ્યુબમાં વિડીયો માટે જ બધા માટે ડિસ્કાઉન્ટ છે. બાકી રેગ્યુલર અમે 1500 રૂપિયાની વેચીએ છીએ.